જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું GSRTC દ્વારા જે હેલ્પરની ભરતી જાહેર થઈ છે, તો તેના માટેની આપણે ગુજરાતની ભૂગોળ જે સિલેબસમાં સમાવેશ કરવામાં આવેલો છે, તો ગુજરાતની ભૂગોળ MCQ વિશે ચર્ચા કરીશું. મિત્રો, હેલ્પરની ભરતીની તૈયારી માટે આપણી ચેનલમાં ફ્રી વિડીયો લેક્ચર સિરીઝ શરૂ કરવામાં આવી છે. અમારી ચેનલ સાથે તમે જોડાયેલા રહો. અમારી ચેનલમાં હેલ્પરના સિલેબસ પ્રમાણે તમામે તમામ video technical, non technical upload કરવામાં આવશે. તો મિત્રો, ચાલો સ્ટાર્ટ કરીએ. ગુજરાતનો કયો જિલ્લો સૌથી ઓછી વસ્તી ગીચતા ધરાવે છે? તો ગુજરાતનો કયો જિલ્લો સૌથી ઓછી વસ્તી ગીચતા ધરાવે છે? તો છે સાચો જવાબ છે કચ્છ. એના પછી વાત કરીશું ગુજરાતનો કયો જિલ્લો સૌથી વધુ વસ્તી ગીચતા ધરાવે છે? તો તેનો સાચો જવાબ છે સુરત. એના પછી વાત કરીશું સૌથી વધુ વસ્તી ધરાવતો જિલ્લો કયો છે સંખ્યાની દ્રષ્ટિએ. ખાસ ધ્યાન રાખવાનું, સંખ્યાની દ્રષ્ટિએ ગુજરાતનો સૌથી વધુ વસ્તી ધરાવતો જિલ્લો તો અમદાવાદ. એના પછી વાત કરીશું સૌથી ઓછી વસ્તી ધરાવતો જિલ્લો કયો સંખ્યાની દ્રષ્ટિએ? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન ડાંગ. સૌથી ઓછી વસ્તી ધરાવતો જિલ્લો, તો તેનો સાચો જવાબ છે ડાંગ. ડાંગમાં સૌથી ઓછી વસ્તી છે. એના પછી વાત કરીશું વસ્તી પ્રમાણે ભારતના રાજ્યોમાં ગુજરાતનો ક્રમ કેટલામો છે? તો વસ્તી પ્રમાણે ભારતના રાજ્યમાં ગુજરાતનો ક્રમ નવમો છે. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, એક્ઝામમાં પૂછાઈ શકે એવો પ્રશ્ન છે મિત્રો. એના પછી વાત કરીશું દીવનો કેન્દ્રશાસિત વિસ્તાર ગુજરાતના કયા ભાગમાં આવેલો છે? તો તેનો સાચો જવાબ છે દક્ષિણ સૌરાષ્ટ્ર. એના પછી વાત કરીશું ડાંગ જિલ્લામાં કેટલા તાલુકા આવેલા છે? તો ડાંગ જિલ્લામાં ત્રણ, આહવા, સુબીર અને વધઈ. તો પ્રશ્ન એમ પૂછાય ગુજરાતમાં સૌથી ઓછા તાલુકા કયા જિલ્લામાં આવેલા છે? તો ડાંગ. એના પછી વાત કરીશું અટીરા શાના માટે જાણીતું છે? તો અટીરા કાપડ સંશોધન માટે જાણીતું છે, જે અમદાવાદમાં આવેલી છે, જે કાપડના બાબતમાં સંશોધન કરે છે, જેના સ્થાપક છે વિક્રમભાઈ, ડૉક્ટર વિક્રમભાઈ સારાભાઈ. એના પછી વાત કરીશું બનાસ નદીની બે શાખા નદીઓ કઈ છે? તો બનાસ નદીની બે શાખા નદીઓ સીપરી અને બાલારામ. એના પછી વાત કરીશું શિયાળબેટ જિલ્લા કયા જિલ્લામાં આવેલો છે? શિયાળબેટ કયા જિલ્લામાં આવેલ છે? તો તેનો સાચો જવાબ છે અમરેલી. એના પછી બનાસકાંઠા જિલ્લાની પશ્ચિમે આવેલ અર્ધ રણ વિસ્તાર કયા નામે ઓળખવામાં આવે છે? તો તેને ગોઢા નામે ઓળખવામાં આવે છે. એના પછી વાત કરીશું કયા પ્રદેશમાં સૌથી વધુ કપાસ થાય? તો કાનમ પ્રદેશ.
અને જો તમાકુનું પૂછે તો ચરોતર પ્રદેશ. આ બંને યાદ રાખવું મિત્રો. એના પછી વાત કરીશું ગુજરાતમાં મોરધારના ડુંગરો કયા જિલ્લામાં આવેલા છે? મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, ભાવનગરમાં. એના પછી વાત કરીશું ગુજરાતમાં જહાજ ભાગવાનો ઉદ્યોગ કયા બે બંદર પર છે? સચાણા અને અલંગ. સચાણા અને અલંગ. અલંગમાં સૌથી વધુ. એના પછી વાત કરીશું ગુજરાતમાં ઇફકોના ઇફકોના પ્લાન્ટ ક્યાં આવેલા છે? કલોલ અને કંડલામાં, બે જગ્યાએ. ગુજરાતનું ઇકબાલગઢ અભયારણ્ય કયા જિલ્લામાં આવેલું છે? તો બનાસકાંઠામાં. જેસરનું કે તો પણ બનાસકાંઠામાં. એના પછી વાત કરીશું ગુજરાત રાજ્યની સ્થાપના થઈ ત્યારે કેટલા જિલ્લા હતા? તો ગુજરાતની સ્થાપના થઈ ત્યારે સત્તર જિલ્લા હતા. તો મિત્રો, કોમેન્ટમાં લખજો ગુજરાતની ગુજરાતમાં હાલમાં કેટલા જિલ્લાઓ છે. એના પછી વાત કરીશું નર્મદા જિલ્લાનું મુખ્ય મથક, તો નર્મદા જિલ્લાનું મુખ્ય મથક રાજપીપળા. એના પછી વાત કરીશું ગુજરાતમાં ચોખાનો પાક સૌથી વધારે કયા જિલ્લામાં થાય છે? તો વલસાડ જિલ્લામાં. એના પછી વાત કરીશું ટંકારા કયા જિલ્લામાં આવેલો છે? તો મોરબી. તો મિત્રો, ગુજરાતની ભૂગોળના વીસ પ્રશ્નો ચર્ચા કરી. જો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, જેથી કરીને તમને જે કોઈ પણ નવા વિડીયો અપલોડ કરે તો તમને પેલી નોટિફિકેશન મળે. Thank you for watching this video.